નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીઝના નવા વ્લોગમાં. તમે અમારી મથુરા વૃંદાવનવાળી સિરીઝ જોઈ અને એને સરસ રિસ્પોન્સ આપ્યો એ માટે બધાનો આભાર. મથુરાની ટ્રીપ કરી અને લગભગ એક મહિનો જેટલું થઈ ગયું છે. એ પછી ફરી આજે જોશી ફેમિલી ગાડીમાં ગોઠવાઈ ગઈ છે અને આજે જઈએ છીએ પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મહાદેવના મંદિરે. શા માટે જઈએ છીએ એ બધી વાતો કરીએ પછી રસ્તામાં. તો ચાલો મળીએ હવે સીધા રોડ ઉપર. આજે સોમનાથ એટલા માટે જઈએ છીએ કે અત્યારે કાર્તિકી પૂર્ણિમા વાળો મેળો ચાલે છે. હકીકતમાં આ મેળો છે ને દર વર્ષે કારતક મહિનાની અગિયારસથી પૂનમ સુધીનો હોય. તો આ વખતે 1થી 5મી નવેમ્બર સુધી હતો, પણ આ વખતે આપણે ગુજરાતમાં વરસાદ બહુ હતો એટલે હવામાનના લીધે મેળો ત્યારે પોસ્ટપોન થયો હતો. તો એ અત્યારે શરૂ છે, 27થી લઈ અને 1લી તારીખ સુધી ચાલવાનો છે. તો અમે આજે મેળાના ત્રીજા દિવસે 29મી નવેમ્બરે જઈએ છીએ. પણ તમે આ વિડીયો જોશો અમારી આખી મથુરા સિરીઝ પૂરી થઈ જાય પછી. તો સોમનાથ જવા માટેનું મોટિવ આજે એ છે કે સોમનાથ દાદાના દર્શન કરીએ અને કાર્તિકી પૂર્ણિમાનો જે ફેમસ મેળો છે એ બાળકો એન્જોય કરે. અમારા ઘરેથી સોમનાથ 70 કિલોમીટર જેટલું થાય છે અને જવા માટે અમે જઈશું પહેલાં આલીદર, આલીદરથી કોડીનાર અને કોડીનારથી જે નેશનલ હાઈવે 51 છે સોમનાથ ભાવનગર વાળો હાઈવે એ મળી જશે. એટલે 70 કિલોમીટરનું અંતર છે અને દોઢેક કલાક જેટલો ટાઈમ લાગે છે. તો આજે શનિવાર છે તો એટલા માટે વિચાર્યું કે બપોર પછી ફ્રી હતા તો જઈ આવીએ. અમે લગભગ 4 વાગે ઘરેથી નીકળ્યા છીએ, 5:30 6 ત્યાં પહોંચી જશું. અમારા આ બાજુના એરિયામાં છે ને શિયાળામાં ગોળ બનાવવા માટેના દેશી રાબડા શરૂ હોય છે. તો ઘર માટે કેમિકલ વગરનો ગોળ લેવાનો છે તો એ રસ્તામાંથી લેતા જશું અને જો પોસિબલ હશે તો તમને એની આખું મેન્યુફેક્ચરિંગ હશે એ પણ બતાવશું. અત્યારે પહોંચ્યા છીએ આલીદર. અહીંયા ગોળનો રાબડો શરૂ છે, તો હાલો જોઈએ કેમિકલ વગરનો મળી જાય તો લેતા જઈએ.
શેરડીનો પીલાય છે અને એમાંથી રસ આ રીતે આ પેલા કૂવામાં આવે, પછી આગળ જતા જતા ફિલ્ટર થતો જાય. અને ફાઇનલી બધી પ્રોસેસ થઈ અને પછી અહીંયાથી આપણને મળે છે ગોળ. શેરડી પીલાઈ જાય પછી આ જે એનો કૂચો આવે છે એને છે ને અહીંયા લોકો સૂકવી દે છે અને એ જે સુકાઈ જાય એ જ ફરીથી આમાં ઈંધણ તરીકે વાપરે છે, એટલે એ જ વસ્તુ ફરીથી પાછી યુઝ થઈ જાય. હાલો, અમારે ગોળ લેવાઈ ગયો છે અને આખી મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ પણ જોવાઈ ગઈ અને હવે આપણે નીકળીએ પાછા સોમનાથ જવા માટે. પહોંચી ગયા છીએ કોડીનાર અને અહીંયા આપણને સામે જે દેખાય છે નેશનલ હાઈવે 51. સીધો જે રસ્તો જાય છે કોડીનાર સિટીમાં જાય છે, લેફ્ટ સાઈડ ઉના તરફ અને રાઈટ સાઈડ આપણે જઈએ છીએ સોમનાથ બાજુ. અહીંયાથી સોમનાથ હવે 40 કિલોમીટર છે. આ નેશનલ હાઈવે 51 અમારા લગભગ બધા વિડીયોમાં જોવા મળે છે. કન્ડિશન બહુ સરસ છે, છેક સોમનાથથી ભાવનગર સુધીનો સિમેન્ટેડ હાઈવે છે, 4 લેન છે અને અત્યારે વાતાવરણ જોરદાર છે. શિયાળો છે પણ એટલી બધી ઠંડી નથી અને ગરમી નથી, 30 ડિગ્રી આસપાસ તાપમાન છે. મસ્ત સનસેટ થવાની તૈયારીમાં છે, એટલે આમ એકદમ જોરદાર ટાઈમે જઈએ છીએ સોમનાથ દાદાના દર્શન કરવા માટે, મજા આવે છે. કોડીનારથી સોમનાથ વચ્ચેનું એકમાત્ર ટોલ પ્લાઝા આ છે. સોમનાથ અહીંયાથી હવે લગભગ 10 કિલોમીટર દૂર છે. પહોંચી ગયા છીએ સોમનાથ પાર્કિંગમાં, ગાડી પાર્ક થઈ ગઈ છે. પેલા સોમનાથ દાદાના દર્શન કરી આવીએ અને પછી જઈએ મેળામાં. સોમનાથ મંદિરમાં મોબાઈલ લઈ જવાની મનાઈ છે, તો અહીંયા આગળ પેલા મોબાઈલ જમા કરાવી દઈએ અને પછી દર્શન કરી આવીએ. ફોનના લાઇટ ને બધું જમા કરાવવું પડશે અને એ ફોને લઈ એ કરવો પડશે ને. 6:30 થયા છે, અડધો કલાકમાં દર્શન કરીને આવી ગયા. દર્શન બહુ સરસ રીતે થઈ ગયા અને ટ્રાફિક એવું ઓછું છે એટલે મજા આવી ગઈ. હવે દર્શન થઈ ગયા છે, હવે જઈએ મેળામાં. અને અત્યારે મંદિરનો નજારો અદ્ભુત છે, લાઇટો શરૂ છે અને સાંજના સમયે બહુ જ સુંદર મંદિર દેખાય છે.
અહીંયાથી આ લીધું છે, ગ્રીન પિસ્તા કહેવાય એને. આ રીતે હોય છે અંદર, અને આને અંદર છે ને આમાં બે લેયર હોય, ખોલીને ખાવાનું, થોડું આમ સિંગ જેવો ટેસ્ટ આવે છે, મસ્ત હોય છે. આ રીતે એને ફોલવાનું, બે લેયર ફોલીએ એટલે અંદર સિંગદાણા જેવું નીકળે છે. એ પહોંચી ગયા છીએ મેળામાં. પાર્કિંગ બહુ વિશાળ છે, પૂરો સ્પેસ છે, ગાડી પાર્ક થઈ ગઈ છે. અને હવે જઈએ મેળામાં. આ સાઈડ અંદર અહીંયા સરસ ડેકોરેટિવ એન્ટ્રન્સ ગેટ છે મેળાનો. લોકેશન છે ને આપણો જે હાઈવે છે તેની એકદમ બાજુમાં જ છે. અહીંયા આગળથી જ મંદિર જવા માટેનો રસ્તો છે. મંદિર અહીંયાથી લગભગ 500 મીટર દૂર છે. અહીંયાથી થઈ ગઈ છે મેળાની શરૂઆત. આ સાઈડ બધી રાઇડ્સ ને એ બધું છે અને એની બાજુમાં અહીંયા ફૂડ સ્ટોલ છે. પેલા થોડીક પાણીપુરી ખાઈ લે એટલે એનર્જી આવી જાય, પછી મેળાને એન્જોય કરીએ. મેળો છે, તારે શેમાં બેસવું છે? હેલિકોપ્ટરમાં બેસવું છે? હાલો બેસાડું હમણાં હો. મેળાની શરૂઆત થઈ ગઈ છે શિવન્યાબેનના હેલિકોપ્ટરથી. શિવન્યાબેન ડરી ગયા, રિટર્ન થઈ ગયા. અહીંયા જોરદાર બધી રાઇડ્સો, બહુ બધી રાઇડ્સો છે અને બાળકો માટે આ પ્લે એરિયા, જમ્પિંગ. લગભગ 7 જેવો ટાઈમ થયો છે એટલે છે ને પબ્લિક બધું આવવામાં છે, એટલે એટલું બધું ટ્રાફિક થયું નથી, પણ માહોલ એટલો મસ્ત છે અને બાળકો ફૂલ એન્જોય કરે છે. શિવન્યા હવે 4x4ની સવારી કરે છે. આ વખતે બધી નાની નાની રાઇડ્સો જ છે, મોટી રાઇડ્સ નથી. કદાચ આ વખતે લાગે છે મંજૂરી નહીં મળી હોય હેવી રાઇડ્સની, નહીતર મજા આવે ઊંચા ચકડોળ ને બધી હેવી રાઇડ્સ હોય ને તો. આખી રાઇડમાં શિવન્યા એકલી જ છે, બાકી બધું ખાલી. અહીંયા મેળામાં છે ને રાજકોટ જેલના કેદીઓ દ્વારા ફેમસ જેલ ભજીયા છે. આ સોમનાથના મેળામાં એ ફેમસ છે, તો પેલા એ ટ્રાય કરી લઈએ. જેલના ભજીયાનો ભાવ 1 કિલોના 280 રૂપિયા છે. ભજીયા કઈ રીતે બનાવે છે એ પેલા જોઈ લઈએ.
આ ભજીયા હાથથી નથી બનતા, મશીનથી બને છે. જો આ ભજીયા બનાવવા માટેનું મશીન છે અને આ એક સાથે એટલા બધા બને છે. આ જે ફેમસ જેલના ભજીયા છે અહીંયા એટલી ક્વોન્ટિટીમાં એક સાથે બને છે. આ ભજીયા તળવા માટે શુદ્ધ સિંગતેલનો જ ઉપયોગ થાય છે. જો રાણી સિંગતેલ વપરાય છે અને બધી સ્વચ્છતા સરસ છે અહીંયા. અને બેસન છે, ગુલાબ બેસન વપરાય છે, સારી ક્વોલિટીનું. જેલ ભજીયાનો ટેસ્ટ બહુ મસ્ત છે, મજા આવી ગઈ. પ્યોર સિંગતેલમાં છે એટલે ટેસ્ટ જોરદાર છે. ભજીયાની સાથે અહીંયા કેદી ભાઈઓ દ્વારા બનાવેલ હેન્ડીક્રાફ્ટની વસ્તુઓનું વેચાણ પણ થાય છે. બહુ મસ્ત વસ્તુઓ છે બધી સાગની બનાવેલી. નેમ પ્લેટ, ઝૂલા, ગાડું, ડેકોરેટિવ આઇટમ, બહુ સરસ છે બધું. અહીંયા ગાડું ખાલી છે ને 550માં છે અને શાકનું નેમ પ્લેટ ખાલી 250માં બનાવી દે છે.
એવી જો વજનમાં વજનમાં એવી.
અને અહીંયાથી આ એક ગાડું લીધું છે આપણે, પ્યોર શાકનું છે. અને કેટલામાં આવ્યું? 550 ને? મસ્ત છે. હવે આપણે આવી ગયા છીએ કઠપુતળીનો ખેલ જોવા માટે. અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમો થાય છે. હજુ શરૂ થવાને વાર છે, અત્યારે ફોટો સેશન ચાલે છે. બધા જે પ્રોગ્રામ છે ટ્રેડિશનલ રાસના ને બધાના અત્યારે ફોટોશૂટ થાય છે. આ બેનો ટિપ્પણી નૃત્ય કરવાના છે. ઈણાજ મોડેલ સ્કૂલના સ્ટુડન્ટ છે આ બધાય. અહીંયા લોકો આ રીતે પિકનિકની જેમ એન્જોય કરે, ઘરેથી જમવાનું ને બધું લઈ આવે. ગ્રાઉન્ડ બહુ વિશાળ છે એટલે નાસ્તો પાણી કરે અને સાથે પ્રોગ્રામ જોવાતા જાય બધાય. ગુજરાત ગ્રામ વિકાસ વિભાગ દ્વારા આયોજિત સરસ મેળો પણ છે, તો પેલા અંદર જોઈ આવીએ એમાં શું છે. અને બાજુમાં અહીંયા હસ્તકલા વિભાગ છે.
હવે લેવાય નહીં.
અહીંયા એટલા બધા અલગ અલગ સ્ટોલ્સ છે, શું શું મળે છે જોઈએ હવે. અહીંયા સખી મંડળ દ્વારા બનાવેલી ઓલમોસ્ટ બધી વસ્તુઓ મળી રહી છે. કપડાં છે, કુકીઝ, રમકડાઓ અને હેન્ડીક્રાફ્ટ. અત્યારે તો એક સ્ટોલમાં પગ મૂકવાની જગ્યા નથી, એવું ટ્રાફિક થઈ ગયું છે. અહીંયા તો કદાચ આમ દિવસે આવ્યો હોત તો જ સારું રહે એવું લાગે છે. અહીંયા હવે જઈએ છીએ હસ્તકલા હાટ. અરે પણ એટલા બધા સ્ટોલ છે, થાકી જવાય છે આંટા મારી મારીને. અહીંયા બધી જગ્યાએ સેફ્ટી માટે ફાયર એક્સટિંગ્યુશર રાખ્યા છે, સારું છે. હવે એન્ડમાં પાન ખાય અને મેળો પૂરો કરીએ. 9:30 10 જેવું થઈ ગયું છે અને અમારી હવે મેળાની વિઝિટ અહીંયા પૂરી કરીએ છીએ. લગભગ 3 કલાક આંટા માર્યા, બહુ મજા આવી ગઈ. બાળકોએ ફૂલ એન્જોય કર્યું અને અમને મજા આવી ગઈ. આપણો આ વ્લોગ આમ તો બહુ લાંબો થઈ ગયો છે. આજે આ વ્લોગમાં સોમનાથ મહાદેવના દર્શન થઈ ગયા, કાર્તિક પૂર્ણિમાનો મેળો થઈ ગયો અને સાથે આપણે જે ગોળનું મેન્યુફેક્ચરિંગ થાય છે એ પણ જોવાઈ ગયું. તો મળશું હવે નવા વ્લોગમાં નવી સફર સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.